પ્રવીણભાઈ અમદાવાદ વાળા ખરા ને, એમની કોમેન્ટ આવેલી, એમ કહેતેલા કે ભાઈ સારું છે તમારે તો કે વર્ષાબેન ચૂલે હવે રોધે છે, બાકી અમારે તો કે સિટીમાં તો ડખા થઈ જાય કે જો ચૂલે રોધવાનું કહેતો. હવે ઉનાળો આવ્યો, ગેસનો બાટલો આટલો ભરી આલો એવું. ડુંગળી તો આમ તો એટલે કઈની વાત કરો છો?
આ ડુંગળી કઈ થાય? આપણી બાજુ થતી નહીં.
ડુંગળી તો આપણા શાંતિભાઈ બહુ પકવે છે, શાંતિ વનિતા બ્લોગ વાળા શાંતિભાઈ, એ બાજુ એમને શાંતિભાઈ છે, ગૌતમભાઈ છે, એ બધાની બાજુ ડુંગળી ઘણી થાય.
હા,
આપણા હરિભાઈ ડુંગળી કરે છે, હીરાભાઈ છે, હરિભાઈ છે, બધા ડુંગળી કરે જ છે.
આપણી બાજુ ડુંગળી નહીં થતી નહીં.
હે હા, ના અમારી બાજુ ઓછી થાય.
ડુંગળી કોઈ નહીં કરતું આપણી બાજુ. થાય પણ ના કરે બધા.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો આજે તો દુકાન અહીં વહેલા વહેલા ઘેર આવી ગયો છું. 6 વાગે તો ઘેર પહોંચી હો ગયો અને 5 વાગે દુકાન અહીં નીકળેલા અને ઘેર આવીને જોયું ત્યાં તો હજુ તો ચૂલામાં દેતા બેતા હરગાઈ નહીં. શું રોધવાનું શું છે?
કશું નહીં, શાક ના લાયા કશું તમે?
શાકભાજી હવે ના બજારમાં ના ગયો હું, સીધો જ નહીં સાહેબ,
તમે તો સુલભ દેતા નહીં હરગાઈએ.
કશું નહીં લીધું, નતું આવ્યું ટેમ્પી બેમ્પી.
કશું શાકનું ઠેકોનું નહીં. શું બનાવીએ? શાકના રોટલા બનાવું?
તો આ ડુંગળી શું કરતે? ડુંગળી મારતે
ડુંગળી તો ખાલી મોરી મકું ના રાખાવે તો છેલ્લે સલાડ તો ડુંગળીનું બનાવી દેવાય, બીજું તો કશું નહીં. એટલે ખાલી મોરી મેલીને લહણ તૈયાર કરી મેલી છે. શું બનાવું?
દુકાને મોકલ ને તુષારને બુષારને કશું કશું. તુષાર
મમ્મી, આજે શું બનાવવાનું?
હે, એ આવ્યો.
કશું કસલ બનાય.
તુષારભાઈ જો, તુષારભાઈ ફરમાઈશ.
શું કરશું?
આજે કશું કસલ બનાય. શું બનાવ?
હવે તુષારભાઈને કંઈક અસલ ખાવાનું થયું, શું બનાવવાનું છે મગ માથાકૂટ છે.
અસલ લો. અને એમને અસલ ખાવું.
તુષારભાઈને કંઈક અસલ ખાવું છે, બોલો શું ખાવું છે?
શું અસલ બનાવું?
બોલ તુષાર, બોલ.
પનીર.
હે ઓ પનીર તો વહેલો ફોન કર્યો તો લેતા હોત ને,
પનીર.
હા, આઈને છે તું સારા ના કર્યો મકુ ચાલશે, પનીર નહીં બનાવવું.
ફોન ના કરાય ચમ કે હજુ એક વખત બનાવ્યું નહીં હે ને, જોઈએ એવું ફાવતું નહીં.
હા,
એક વખત બનાવેલું પણ
એક વાર બનાવેલું તો તુષારને વિપુલ બેવાય જ ખાધી તું, આપણને તો ખાયું જ નતું.
હા એવું છે, એવું છે.
હા,
તો તુષાર વહેલો ફોન કર્યો હોત તો લેતા હોત.
સારું, કાલે બાલે બનાવીશું.
વટાણાની સીઝન છે હવે.
અત્યારે બીજું કશુંક તો બનાવવું પડશે ને તાર,
મટર પનીર.
શું બનાવવું? શું બનાવીએ તુષાર? શું બનાવીએ? ભાત ને શાક બનાવીએ કે રોટલા ને શાક બનાવવું છે?
કે પછી ના હોય તો દાળ ભાત બનાવી દો.
ના ના ના, દાળ ભાત
ચમ નહીં ભાવતું તુષાર દાળ ભાત?
ના.
ચમ દાળ ભાત તો મજા આવે ને, દાળ ભાત મજા ના આવે મિત્રો?
કઢી બનાય, કઢી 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 ભાત.
હે
કઢી તો હું વિપુલ નહીં ખાય કઢી.
કઢી ભાત.
પણ દહીં કઈ
હું લેતા આવું, હું લેતા આવું.
દહીં નહીં? હે આ તો એવું કરો, બનાવો છો કઢી ભાત?
ના,
તો શું બનાવો છો? સારું જે બનાવો બનાવો, પેલા દેતા હાર ખાઓ, પછી જે બનાવો બનાવો.
પણ એમનામ દેતાર કઈ શું કરવાનું?
કઢી ભાત બનાય ને.
તુષારને કઢી ભાત ખાવું છે, તું કઢી ભાતનું આયોજન કરો.
કઢી ભાતનું આયોજન કરો.
હા
એક સાથ કઢી ભાત ખાએંગે, કઢી ભાત ખા.
વિપુલ શું કહે છે પેલા વિપુલને પૂછી લો, બરોબર?
હા,
અને પછી આપણે જે રોધવું એ રોધો. અગર પાછા વિપુલ છે ને આડો થાય એવો છે, આડો તો કશું નહીં, પણ રિહાય એટલે ફરી ઘરનું ખાય ને દુકાનોનું ખાય બધું.
હા.
પૂછી આવું.
મોકલ.
હા, તુષારભાઈ છે ને પાછા વિપુલભાઈને પૂછવા ગયા છે, જેમ કે શું ખાવું છે એમ પાછા વિપુલને પૂછશે, બે જણા આયોજન કરશે કે આ શું આપણે ખાવું છે. તુષાર, શું કીધું વિપુલે? શું કહે છે?
એ પેલા ચણા બાફેલા છે ને હવારના, એનો ચણા પુલાવ બનાવી દે તેમ કે, અને મારે ખાવું છે.
હા હા, લો,
એમ તે એના હું આવ્યું આ તો હો તારી.
હમ. હા,
આ ચના પુલાવ કઈથી આવ્યો છે? તે પડ્યા છે બાફેલા?
ચણા પુલાવ.
હે,
હો બપોરે વિપુલ હારું બાફી મેલેલા હવારના છે.
હમ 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 સારું છે. તો મોદી કાકા આપણે ચણા આલે છે, બાફી મેલેલા
પણ એ તો સારું છે, તો પલાળી મેલ્યા છે ને ના હોય તો અત્યારે ચા ને સના થતે.
એ ને, પણ અત્યારે ટાઈમ વગરના ચના પુલાવ છે. આ તો ફરી બધો બધો થશે.
બીજું કશું નહીં બનાવવું, એક જ બનાવી દે.
હા, તો એ જ નતા, પણ એ તો હા, એ તો તમારું તો બનાવેલ છે, પણ બીજું શું રોધવું?
ના, એ બના. ના, બીજું કશું
તેમાં ખાવું નહીં પડે? એટલું ખાઈને થોડું રહેવાય, એટલું જ ખાઈને થોડું રહેવાય.
નહીં, એ નહીં ખાવાનું. મારે તો ખાવું.
જોઈએ જોઈએ હવે.
હા, બનાવેલો બનાવેલો. કાલે તુષારભાઈ વિપુલભાઈ રહી એટલે આજે તુષારભાઈ કહે છે ચના પુલાવ ખાવા છે.
સારું.
સારું, વાંધો નહીં, વાંધો નહીં. હા, તો પણ બીજું શું બનાવીશું? ફરી ચા લઈ આવું શાક કશું દુકાને જઈને?
જોઈએ હવે.
હું લેતા આવું, હું લેતા આવું.
હે, જાઉં છું. હા, તો કશું શાક લઈ આવો તો શું કરીએ?
ટોમેટો લેતા આવું, ટોમેટો, સેવ ટમેટા, સેવ ટમેટા બનાવ.
અને ભાત ભાત બનાવી દો. આ સેવ ટામેટાને ભાત બનાવી દો ને, ચાલશે ને?
250 ચોખા અને 250 ચોખા
હો.
એવું કરીએ
અને 20ના ટોમેટા.
એ તો પેલા બાસમતી ને એ તો છે આપણે લાવેલો.
ચોખા છે આવડે. પેલા
દાદા, 20ના ટોમેટા લેતા આવું.
ટોમેટા છે લી.
ટોમેટો પડ્યો છે.
હું લેવા શું જાઉં?
કશું જ નહીં.
એ તો શાકભાજી લાવવાની થશે તો આપણે તને મોકલશું, જા, વાંધો નહીં છે.
છે શાકભાજી બધું જ છે, ચોખાઈ છે, શાકભાજી છે, નહીં લાવ.
બસ આ ગમે તે કઈ રોધી. સારું, હવે તો દેતા બેતા હરગાવાના આયોજન થઈ ગયું ને?
હે
હા
દેતા ને હા કહીએ હવે.
હા, બરોબર.
નાના તો ના કહેતેલા.
પ્રવીણભાઈ અમદાવાદ વાળા ખરા ને, એમની કોમેન્ટ આવેલી, એમ કહેતેલા કે ભાઈ સારું છે તમારે તો કે વર્ષાબેન ચૂલે હવે રોધે છે, બાકી અમારે તો કે સિટીમાં તો ડખા થઈ જાય કે જો ચૂલે રોધવાનું કહેતો.
હમ.
હવે ઉનાળો આવ્યો, ગેસનો બાટલો આટલો ભરી આલો, એવું આપણા પ્રવીણભાઈ કહેતેલા.
એવું એમ.
એટલે પ્રવીણભાઈનું મૌન રાખીને આપણે હવે ગેસનો બોટલો ભરી લાવીશું, બરાબર?
બાટલો પર
કાલે બાલે રાત.
ગેસ નો બોટલ તો ભરેલો જ હોય, આપડે આવડે જ ખલાસ થઈ જશે.
હા,
બાકી તો આપડે ચૂલે રોધવાની મજા આવે એમ, એટલે ચૂલે જ બનાવી દઈએ.
ના પણ તે કરતાં થોડું થોડું ચાલે એટલે ગેસનો બાટલો હવે ભરી લઈ આવીશું આપણે કાલે.
બોટલ તો આ ચા બા મૂકી
આજે ભરી લાવત, પણ આજે મારે બાઇકના ટાયર બદલવાનો પ્રોગ્રામ હતો, પણ એ જવાયું ના. અને કારણ કે બજેટ એનું વધી ગયેલું હતું.
આખો દાડો નાગ્યા નાગ્યા.
મેં ધારેલું કે 1500-1600 રૂપિયાનું આવશે એમ બાજુવાળા ભાઈ કહેતા, અમારી દુકાનની બાજુવાળા ભાઈ, પણ જ્યારે ટાયર બદલાવા ગયો તો પેલા ભાઈ કે 1950 રૂપિયાનું આવશે. તો મેં કીધું ચલો હવે છોડો, કાલે બદલાઈ નાખશું. એટલે ફરી નીચે ગયા, અમે તો બજારમાં કશું દહીં લેવાય ના રહેવાનું, કશું નહીં, સીધો ઘેરનું છે. હવે કાલે પહેલાં સવારમાં જઈને ટાયર બદલાઈએ અને પછી ગેસનો બોટલ ભરી લાવીશું, બરાબર?
તમે તો બજેટ વાળું પાછું નવું પેલું ગીત છે ને નવું ગીત બનાવું.
હે, પણ બજેટ તો જોડે જોઈએ જ ને. ગૂગલ પે કરો, પણ હવે નતો રાગ આવે એવો.
પેલું ગાયન આવડે નીકળ્યું છે ને.
હા
તું સિટીની શોખીન, તને ગોમડે નહીં ફાવે, તારા આઈફોન નું બિલ મારા બજેટની બારે.
હા, તે તો હોય જ ને, બજેટ તો પહેલું જોવાનું, બરોબર.
એવું લી તારે મારે મેળ નહીં પડે, એવું ગીત છે એમ.
એટલે કાલે આપણે બોટલ ભરી દઈશું. હમ.
આવડે રાકેશ બારોટનું નવું.
એવું છે એમ? સારું, મસ્ત મસ્ત ગીતો આવે છે નહીં હવે તો, નવો નવો.
રાકેશ બારોટના નવા નવા ગીતો બધા મસ્ત મસ્ત આવે.
સારું ને, મનોરંજન થાય, મજા આવે.
પાત્રો તો એ ભલાવે તો બધું પડી ગયું છે.
પાત્રો લાવવો પડશે, જેનો ના પાત્રો લાવવો પડશે.
ચાલશે, થઈ ગયું હવે તો વાર દેવાની જરૂર.
હમ. ડુંગળી તો આમ તો એટલે કઈ ની વાત કરો છો?
આ ડુંગળી કઈ થાય આપણી બાજુ થતી નહીં.
ડુંગળી તો આપણા શાંતિભાઈ બહુ પકડ છે, શાંતિ વનિતા વ્લોગ વાળા શાંતિભાઈ.
હા,
એ બાજુ એમને શાંતિભાઈ છે, ગૌતમભાઈ છે, એ બધાની બાજુ ડુંગળી ઘણી થાય. આપણા હરિભાઈ ડુંગળી કરે છે, હીરાભાઈ છે, હરિભાઈ છે, બધા ડુંગળી કરે જ છે.
આપણી બાજુ ડુંગળી નહીં થતી નહીં.
હે હા, ના, અમારી બાજુ ઓછી થાય.
ડુંગળી કોઈ નહીં કરતું આપણી બાજુ, થાય પણ ના કરે બધા. ડુંગળી લસણ એવું આપણી બાજુ નહીં થતું.
આપડે તો નકરી તમાકુના દોડિયા જ, કશામાં કોમ ના લાગે, ખાવામાં ના ચાલે, નકરી તમાકુ થાય. એ બાજુ ડુંગળી વધારે થાય છે. આપણા હરિભાઈ છે, હીરાભાઈ છે, શાંતિભાઈ છે, ગૌતમભાઈ નતા બોરા ભરતા ડુંગળીઓના, એ બાજુ ડુંગળી વધારે થાય છે.
હવ નહીં
એટલે એ બાજુ ડુંગળી એ બાજુ આવે અને એ બાજુ તમાકુ એ બાજુ જાય, એવું બધું છે.
આવે. એ તો એવું પડે ને અમુક વિસ્તાર પ્રમાણે આવે.
વિસ્તાર પ્રમાણ બધા પાક થાય.
એ બાજુ માટી ચેકની હશે ને, ચેકની માટી થાય ડુંગળી બધા.
હમ હમ. ડુંગળી થાય, મગફળી થાય, પછી બીજું શું, બાજરી હોય.
બધો જ.
હમણાં તો બાજરીની સિઝન ચાલે છે, બાજરી થાય.
ઘઉં ઘઉંની.
ગવઈ, હા, ગવઈ ચાલે છે, ગવઈ થયા છે એમને, ગવઈ થાય, બધું થાય ભાઈ. અને તૈયારી ખાવા માટે થોડી ઘણી શાકભાજી કરતા હશે, એ થાય, જેમ કે શાકભાજી બહુ બતાડે છે, ચોરી ને એવું બધું બતાડે છે, એટલે એ થાય છે, બધું થાય છે. આપણે શાકભાજી તો આપણી એ બાજુ થાય છે, પણ આ ઘઉં ને એવું મગફળી ને ડુંગળી ને એવું બધું નહીં કરતા, કેમ કે જમીનમાં તો બધું થાય જ, પણ એ બાજુ કોઈ કરતા નહીં ને આપણે એકલા કરીએ ને તો પાછું રોજોને મેલે ના કશું, વધારે એવું થાય, બગાડ વધારે થાય, એટલે ફરી આપણે નહીં કરતા. બાકી થાય તો બધું આપણી બાજુ ઘણું થાય.
તો મિત્રો, આપણે ખાવાનું તૈયાર થઈ ગયું છે. ચના પુલાવ મસ્ત બનાવે છે અને વિપુલભાઈ તો એ બાજુ સજાવટ કરવા માંડી છે મારી ડુંગળી કોથમી કોથમીને. અને શું કરો છો વિપુલભાઈ?
સજાવટ.
અને હવાનું શાક આપણે પડ્યું છે અને પોની લઈ લીધું છે અને ડુંગળી કાપી નાખી છે. તો આજનો વિડીયો પૂરો કરીએ અને ચલો મિત્રો, જમી લઈએ.